જય રણછોડ.
ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી rathyatra જે પ્રમાણે આજે ધીમે ધીમે નીકળી રહી છે, આગળ વધી રહી છે. સરસપુર ખાતે આજે બેનિફિટ ન્યૂઝની ટીમ આવી પહોંચી છે. સરસપુર રણછોડજીનું મંદિર, જ્યાં ભગવાનનું મોસાળું કહેવાય છે, કે જ્યાં ભગવાનની અંદર જે યજમાન દ્વારા રંગે ચંગે ભગવાનના જે મામેરા છે, mameru જે કરવામાં આવ્યું છે, યજમાન દ્વારા પૂજા વિધિ કરવામાં આવી રહી છે. એવું કહેવાય કે કેટલાય વર્ષો બાદ યજમાન જે છે તેમને આ લાભો મળતો હોય છે અને લાભો આખરે એકસો અડતાળીસ વર્ષ બાદ તે ત્રિવેદી પરિવાર સાથે આવી પહોંચ્યો છે. તમે જોઈ શકો છો કે ભગવાનનું કેટલું સુંદર mameru કરવામાં આવ્યું છે. ભગવાનના સુંદર વાઘા મૂકવામાં આવ્યા છે, તેમના હીરાજડિત સેટ મૂકવામાં આવ્યા છે, તેમના મુગટ ભગવાનના મૂકવામાં આવ્યા છે. એવું કહેવાય કે આ એક લાભો છે અને આ mameru જે કરવામાં આવી રહ્યું છે તે યજમાન ત્રિવેદી પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, કે જ્યાં તેમના પરિવારવાળા પણ ભગવાનને આવકારવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એવું કહેવાય છે કે આ જે લાભો છે એ લાભો કેટલાય વર્ષોની મહેનત અને કેટલાય વર્ષોના સમય બાદ આવતો હોય છે અને આ ત્રિવેદી પરિવાર કેટલાય વર્ષો બાદ આજે એમને લાભો મળ્યો છે. સરસપુર ખાતે ભગવાનનું mameru કરવામાં આવશે, જ્યાં ભગવાન jagannath ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને આવકારવામાં આવશે અને મોસાળું માટે પરિવાર ખૂબ જ થનગની રહ્યો છે. ભક્તો સવારથી જ મંદિર ખાતે દર્શન કરવા માટે ઉમટી ચૂક્યા છે. તમે જે પ્રમાણેના દ્રશ્યો જોઈ રહ્યા છો, સવારથી જ ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉમટી ચૂક્યા છે. ખૂબ જ સવારથી ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે એક જ એવો દિવસ હોય છે કે જ્યારે ભગવાન jagannath ભાઈ બહેન સાથે સામે લોકોને આપવા માટે, દર્શન આપવા માટે સામે ચાલીને આવતા હોય છે. અને જે યજમાન પરિવાર છે કે જે ત્રિવેદી પરિવારને આખરે એકસો અડતાળીસ વર્ષ બાદ જે કહેવાય કે તેમને આ mameru કરવાનો મોકો મળ્યો છે અને પરિવાર ખૂબ જ સુંદર રીતે ભગવાનને આવકારવા માટે આતુર છે. આજે ભગવાનની એકસો અડતાળીસમી rathyatra નીકળી રહી છે અને આજનો એક જ એવો દિવસ હોય છે કે જ્યારે ભગવાન સામે ચાલીને ભક્તોને દર્શન કરવા માટે, દર્શન આપવા માટે આવતા હોય છે. યજમાન પરિવાર ત્રિવેદી આપણી યજમાન ત્રિવેદી પરિવાર આપણી સાથે જોડાયો છે કે જે એકસો અડતાળીસ વર્ષ બાદ તેમને આ મોકો મળ્યો છે. તેમની સાથે સીધી વાતચીત કરીશું. શું કહેશો, તમને એકસો અડતાળીસ વર્ષ બાદ આ મોકો મળ્યો છે અને એવું કહેવાય કે આ તો પુણ્યનું કામ.
બસ અમારી સાતે પેઢી જ્યારે આજે તરી ગઈ ને એવું લાગે છે. આજે એટલો આનંદ છે કે ભગવાન આજે અમે આ ભગવાનનું મોસાળું કરવાનો અમને એક આનંદ મળ્યો અને એક અમને અવસર મળ્યો, જેથી આજે અમે એટલા ધન્ય થઈ ગયા છે કે આજે ત્રિવેદી પરિવાર બસ આજે જાણે ઋણાનું બંધ અમારું પૂરું થયું હોય અને આ જીવન સાર્થક થઈ ગયું હોય તેવું લાગે છે.
એવું કહેવાય છે કે આજનો આ એક જ દિવસ હોય છે જ્યારે ભગવાન સામે ચાલીને આવે છે અને એમાંય આ તો મામાનું ઘર કહેવાય.
બસ આ ભગવાનને આજે આવતા આતુરતાથી રાહ જોઈએ છે. આજે પંદર દિવસથી ભગવાનને મામેરામાં જેટલી સરભરા થતી હતી તેટલી કરી છે. ભગવાનને ભાવતા ભોજનો, અંકુટો અને મોટા મોટા થાળ આપણે કર્યા છે. પણ હવે આજે ભગવાન સ્વયં નગરચર્યા નીકળ્યા છે અને આજે અહીંયા આવે એની આતુરતાથી ત્રિવેદી પરિવાર અને મોસાળામાં તેમની રાહ જોઈ રહી છે.
જે ચોક્કસથી એમની દીકરી પણ છે, આપણે એમની દીકરીને પૂછીશું કેવું લાગી રહ્યું છે તમને, કારણ કે એક જ દિવસ એવો હોય છે કે જ્યારે ભગવાન સામેથી મંદિરમાંથી નીકળે છે અને તમને એ મોકો મળ્યો છે મોસાળું કરવાનો, ના તો મામાનું ઘર કહેવાય.
બહુ જ ઉત્સાહ છે, બહુ જ હરખ છે અને બહુ જ ખુશી છે અમને લોકોને કે અમને આ મોકો મળ્યો છે.
ચોક્કસથી ત્રિવેદી પરિવારના જે વહુરાણી છે આપણે એમની સાથે વાત કરીશું, કારણ કે ચોક્કસથી એવું કહેવાય કે મામા મામી સૌથી વધારે, આમ તો મામા વધારે વાલા હોય, પરંતુ મામી જેટલું ધ્યાન રાખે ને એટલું તો ધ્યાન ક્યારેય કોઈ ભાણેજનું નહીં રાખતું હોય. મામી સાથે વાત કરીએ ચોક્કસથી કે મામી કેવું કેવો એમનો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે. નવ વર્ષથી રાહ જોઈ રહ્યા છે અને ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે કે ભાણેજ અમારા મોસાળમાં પધારે છે અને અમારે એમનું સ્વાગત કરવાનું છે. ત્યારે દુનિયામાં સૌથી વધારે ખુશી આજે છે અમને.
ચોક્કસથી મામીને વધારે ખુશી થતી હોય કે ભાઈ ભાણેજ વર્ષમાં એક વખત મારા ઘરે આવે ને આજ તો મોસાળમાં ભગવાન આવી રહ્યા છે.
બહુ જ ખુશી છે, આજે મારા ઘરે ભગવાન આવે છે.
નવ વર્ષ બાદ તમને આ મોકો મળ્યો છે, શું કહેશો?
બહુ હરખના આંસુ છે અને ખુશી છે કે આજે ભગવાન અમારા ઘરે આવે છે અને ભગવાનને અમે આજે વધાઈશું ને એ ભગવાન જગતનો નાથ જ્યારે ભાણેજ સ્વરૂપે આવે છે ત્યારે બહુ જ ખુશી છે.
ચોક્કસથી, એટલે કે ત્રિવેદી પરિવારમાં એટલી ખુશીનો માહોલ છે કે જ્યારે પરિવાર, આખું પરિવાર અહીંયા ઉપસ્થિત છે અને ભગવાનને આવકારવા માટે ચોક્કસથી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભગવાન મોસાળમાં આવે ને તેમનું mameru તેમના તેમને અર્પણ કરવામાં આવે.
જય રણછોડ.